મેં પહેલાં પણ કહ્યું હતું કે આ એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે અને ખરેખર ઇતિહાસ બની ચૂક્યો છે. અમને એક ગૌરવભરી લાગણી સાથે હું વાત કરું છું કે અમને આ મહા કવરેજ કરવાનો એક ભગવાને મોકો આપ્યો છે કે તું અહીંયા જા અને અહીંથી કંઈક અલગ તને અલૌકિક શક્તિ મળશે, અને ખરેખર મળી છે. એવી આનંદની અનુભૂતિ થાય છે કે આજે પણ વહેલી સવારે ઉઠવાનું મન થાય ત્યારે એમ થાય છે કે નાના કાપરા જવું છે, પરંતુ
જય માતાજી.
જય માતાજી.
એને મેં પછી પ્રેક્ટિકલ રીતે ઘરે એને
હા, ઘરે પ્રેક્ટિસ.
અને શરતી એ કેટલો મળ્યો છે?
દિવ્ય.
અહીંયા એક ઐતિહાસિક અને અલૌકિક કાર્યક્રમ પછી આ પહેલી માતાજીની પૂનમ હતી. રઘુનાથપુરી બાપુ સાક્ષાત અહીંયા બધા જ લોકો જે ભાવ ભર્યા ભક્તિના માહોલમાં અહીંયા આવ્યા હતા દર્શન કરવા, બધાને જ રઘુનાથપુરીએ સાક્ષાત દર્શન આપ્યા છે અને ત્યારે જ આ ભક્તિનો માહોલ અહીંયા બન્યો હોય. હિન્દુ ધર્મને ઉજાગર કરતો આ એક અલૌકિક કાર્યક્રમ ઉત્તર ગુજરાતમાં સ્થાપિત થઈ ચૂક્યો છે. મેં પહેલાં પણ કહ્યું હતું કે આ એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે અને ખરેખર ઇતિહાસ બની ચૂક્યો છે. અમને એક ગૌરવભરી લાગણી સાથે હું વાત કરું છું કે અમને આ મહા કવરેજ કરવાનો એક ભગવાને મોકો આપ્યો છે કે તું અહીંયા જા અને અહીંથી કંઈક અલગ તને અલૌકિક શક્તિ મળશે, અને ખરેખર મળી છે. એવી આનંદની અનુભૂતિ થાય છે કે આજે પણ વહેલી સવારે ઉઠવાનું મન થાય ત્યારે એમ થાય છે કે નાના કાપરા જવું છે, પરંતુ અમને જ્યાં સુધી વિશ્વાસ છે મા ભગવતી ઉપર, અમે આવતા રહીશું, દર્શન કરતા રહીશું. વિશેષ ભુવાજી, અમારી આખી ટીમને તમે જે અમને સહાનુભૂતિ આપી છે, જે પ્રેમ આપ્યો છે, અમે ક્યારેય ભૂલી શકવાના નથી. અને અમને અહીંયા મોકો આપ્યો છે આ ભૂમિને ઉજાગર કરવાનો કે આવા ભારત વર્ષમાં જ્યાં પણ કાર્યક્રમ થાય ત્યાં અમને ક્યારેય અમારી ભક્તિને, અમારી શક્તિને આંચ ના આવે એવી એવી અમારા વતી માતાજી પાસે બસ આશીર્વાદ માગજો ને અમારે આશીર્વાદ જ જોઈએ છે. બસ.
જે તમને પણ ખૂબ ખૂબ આભાર, આભાર સાથે આશીર્વાદ કે આટલા મોટા કાર્યક્રમની અંદર ખૂબ સફળતાપૂર્વક લોકોને ઉજાગર થાય અને મીડિયા દ્વારા, તમારા દ્વારા જે લોકો આગળ ગયું છે એનાથી આપણો કાર્યક્રમ બહુ ભવ્ય રીતે લોકોએ જાણ્યો અને માણ્યો. આ
છાશ ક્યારે મોકલાવે છે? હાથ ધો.